આજ રોજ રક્ષાબંધનનો પવિત્ર દિવસ, ત્યારે દેશભરના તમામ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે ગુજરાતના શક્તિપીઠ અંબાજી મંદિરે પણ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. આજે વહેલી સવારથી જ માઈ ભક્તો માતાજીના દર્શન અને માતાજીના આશીર્વાદ લેવા પહોંચ્યા હતા. માતાજીના જયઘોષ સાથે પહોંચતા ભક્તોથી સમગ્ર મંદિર પરિસર ભક્તિમય બન્યું હતું. આજ રોજ રક્ષાબંધન નિમિત્તે માતાજીની વહેલી સવારે 6 કલાકે મંગળા આરતી કરાઈ હતી. તો આજે રક્ષાબંધન અને શ્રાવણ માસનો સોમવાર છે, જેને લઈને અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શનાર્થે આવી રહ્યા હતા. ત્યારે રક્ષાબંધનને લઈને આજે અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે. મંદિરમાં સવારે મંગળા આરતી બાદ અંબિકેશ્વર મહાદેવની આરતી કરવામાં આવી. અંબાજી મંદિર ખાતે અંબિકેશ્વર મહાદેવ આવેલ છે. શક્તિની સાથે સાથે શિવ ભક્તો પણ મોટી સંખ્યામાં દર્શન કરવા માટે પહોંચ્યા હતા. તો મા અંબાનું મંદિર બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજ્યું હતું, જેને લઈને મંદિરમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. રક્ષાબંધન નિમિત્તે અંબાજી મંદિરના ભટજી મહારાજ દ્વારા રાખડી બાંધવામાં આવી હતી. મંદિરમાં ભગવાનને પણ રાખડી બાંધવામાં આવી. અંબાજી મંદિરની ગાદી ખાતે અને અલગ અલગ ભગવાનની રાખડી બંધાઈ હતી. આજે ભગવાનની સાથે સાથે દર્શનાર્થે આવતા ભક્તોને પણ રાખડી બાંધવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.